સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે BHAVNAGAR પશ્ચિમ વિસ્તારમાં પદયાત્રા યોજાઈ. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે BHAVNAGAR જિલ્લામાં દરેક વિધાનસભા દીઠ એક પદયાત્રા યોજવાની છે, જેમાં BHAVNAGAR પશ્ચિમ વિધાનસભા મતક્ષેત્ર વિસ્તારમાં જિલ્લા કક્ષાની પદયાત્રાની શરૂઆત સવારે જશોનાથ સર્કલ સરદારનગર બાગથી હતી. આ યાત્રાના પ્રારંભે પ્રખ્યાત લોક સાહિત્યકાર રાજભા ગઢવી અને માયાભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રામાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સહિતના પોતપોતાના મત વિસ્તારમાં ધારાસભ્યો અને મહાનુભાવો તેમજ કાર્યકરો અને નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના માનનીય કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ ઉપસ્થિત છે. જોરદાર તાળીઓ. આ યુનિટી માર્ચમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવ
આ હાથમાં મને કેમેરો જોવા દો, કોનો હાથ છે?
સૌની વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ આવકારીએ. વિનંતી કરીએ માનનીય સર્વે મહાનુભાવ.
પાકિસ્તાનમાં કરી જાય એ આ ભારત છે. આ ભારત વર્ષની તાકાત છે, શરીરની તાકાત છે, ફૌજની તાકાત છે. જય સરદાર.
હવે પછીના ક્રમે આપણે સ્વદેશી શપથ, આપણો જમણો હાથ આગળ રાખી અને અહીંયા આગળથી હું જે પ્રકારે લેવડાવું એ પ્રકારે શપથ લેવાના છે. 105 BHAVNAGAR પશ્ચિમ પદયાત્રાના સહ ઇન્ચાર્જ.
ધરામાંથી વંદન કરું છું, જેમણે પહેલું રજવાડું એ સરદાર સાહેબને આપણા કૃષ્ણકુમાર સિંહજીએ સ્વાહા કરીને કરી દીધું. એવી આ ભાવનગરની ભૂમિ અને એના આપણી પદયાત્રામાં જોડાયેલા સૌ પદયાત્રિકો.
અને એ જ આજે અહીંયા ભાવનગરમાં આવું રૂડું જ્યારે આયોજન થયું છે, બોલવા બેસીએ તો બહુ સમય થાય, પણ દરેક વડીલો મંચ ઉપર તમામ સંતોની હાજરી છે. આપણા સાંસદ બેનથી લઈ અને આપણા કેબિનેટ મંત્રી માનનીય મુરબ્બી જીતુભાઈ.